Shree Raj Saree આજે તમારી માટે એકદમ ડિફરન્ટ વેરાયટી અને એકદમ સુપર સાડીનું કલેક્શન લઈને આવ્યા છે. સાડીનું ફેબ્રિક આપણે કોટન બેઝ ઉપર રહેવાનું છે અને એકદમ આર્ટિકલ ફેન્સી અને એકદમ જોરદાર રહેવાનું છે. એમાંય તે અત્યારે છે ને ખૂબ વાયરલ કલર એટલે આપણે ગ્રીન કલર ઓપન કરવાનું છે, કારણ કે નાના મોટા પ્રસંગ હોય અને સારા કામમાં પહેરી હોય ને તો ગ્રીન કલર ફર્સ્ટ કલર આપણે પહેરીએ. એમાંય તો એટલો સરસ મજાનો આર્ટિકલ હોય એટલે કાંઈ ઘટે નહીં પીસમાં. તમે જોઈ શકો છો કેટલો મસ્ત કોટન બેઝમાં એકદમ ડિફરન્ટ વેરાયટી અને એકદમ ન્યૂ આર્ટિકલ લઈને આવ્યા છે, કારણ કે શ્રીરાજમાં હંમેશા તમને એકદમ નવું અને એકદમ ડિફરન્ટ કલેક્શન જ જોવા મળશે. તો તે માટે પહેલાં અમારી આઈડીને અને યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ડેલી વેરમાં ફેન્સી પ્રીમિયમ પાછું લો રેન્જમાં એકદમ પ્રીમિયમ કલેક્શન જોવા મળશે. એમાંય તે આજનું કલેક્શનની વાત કરે ને તો એકદમ પ્રોફેશનલ લુકમાં કાંઈ ઘટે ને એટલો જોરદાર લુકની સાડીનો કોન્સેપ્ટ લઈને આવ્યા છો બેનો. સાથે એકદમ ડિઝાઇનર પીસ પહેરો ને એવું જોરદાર લાગવાનું છે. એમાંય ત્યાં આટલો મસ્ત ગ્રીન કલર છે, પીસનો કલર સુપર હિટ છે, પણ જેનું વર્કનું કામ આવ્યું છે ને એ એકદમ યુનિક અને એકદમ ફેન્સી આવ્યું છે, કારણ કે પાર્ટી લુકની સાડી હોય ને હંમેશા એકદમ ડિફરન્ટ અને એકદમ યુનિક જ હોય. અને જે બેનું જોબ કરતા હોય, ટીચર હોય અને એકદમ પ્રોફેશનલ લુક પહેરતા હોય ને એની માટે આજનો આર્ટિકલ એકદમ બેસ્ટ અને એકદમ જોરદાર છે. સાડીનો લુક તમે જોવો છો ખૂબ યુનિક છે, કેમ કે આપણે શરૂઆતમાં જ ખૂબ સરસ મજાના છે ને એકદમ યુનિક વેરાયટીના કોટન બેઝ ઉપર રેસ આવવાના છે. સાથે પ્રોફેશનલ લુકની સાડી છે, પાર્ટી લુકની સાડી છે, એટલે આમાં પલ્લુનો લુક નો આવે, એકદમ યુનિક આપણે ઓલ ઓવર કોન્સેપ્ટ લઈને આવ્યા છે. એમાં તમે જોઈ શકો છો આખી સાડીમાં ખૂબ સરસ મજાની બુટ્ટી કોન્સેપ્ટ રહેવાનું છે, એ પણ વર્કવાળી. બુટ્ટીના કલર મેચિંગની વાત કરીએ તો પિંક કલર ને પીચ કલરની સાથે ગ્રીન કલરનું કોમ્બિનેશન એકદમ જોરદાર રહેવાનું છે. અને પલ્લુથી લઈને તમે ઠેઠ બ્લાઉઝ લગી તમને આ બુટ્ટી છૂટી છૂટી આખી સાડીમાં મળી જવાની છે. અને બધું છે ને વર્ક ફિનિશિંગ વાળું અને મસ્ત ફેબ્રિક સાથે વણાકમાં છે, જે કોઈથી નીકળવાનું નથી. અને સાથે જે પેનલનો લુક આવ્યો છે ને એકદમ ડિફરન્ટ અને એકદમ યુનિક આવી છે. તમે જોઈ શકો છો પેનલ કેટલી મસ્ત છે, આખું વર્કનું કામ છે બેનું. એમાં આપણે પિંક કલર, પીચ કલર અને લાઇટ પર્પલ કલરમાં સાથે એકદમ મસ્ત મજાના આપણે મહેંદી કલરનું આખું વર્કનું કામ રહેવાનું છે. તમે જોઈ શકો છો લુક કેટલો જોરદાર આવે છે. સાથે એની નીચે આખું રોઝ ગોલ્ડનું વિવિંગનું કામ રહેવાનું છે બેનો, એની ઉપર આપણે આખું વર્કનું કામ લઈને આવ્યા છે. સાથે પેનલ એકદમ હેવી અને એકદમ યુનિક અને દૂરથી જોરદાર દેખાય ને એની માટે ઉપર નીચે વિવિંગ વાળી પણ બોર્ડરનું કામ લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો બધું રોઝ ગોલ્ડ શેડમાં આવવાનું છે અને જે કોઈ દી નીકળવાનું નથી, એટલું મસ્ત ફિનિશિંગ વાળું લઈને આવ્યા. તમે જુઓ કેટલો મસ્ત લુક આવે છે અને ફેબ્રિક સાથે વણાકમાં હોય એટલે કોઈ દી તમારે નીકળે નહીં. અને પ્યોર કોટનમાં છે એટલે બેનુંને છે ને નાઇટના ફંક્શનમાં, ડેના ફંક્શનમાં, પ્રોફેશનલ લુકમાં, પાર્ટી લુકમાં, સાથે ઓપન પલ્લુમાં પહેરાય ને એવી સરસ મજાની સાડીનો કોન્સેપ્ટ લઈને આવે છે. અને ગુજરાતી પહેરશો ને એટલે સાડીમાં તો કાંઈ ઘટે ને એટલે જોરદાર અને એકદમ પ્રીમિયમ લુક આવશે. નીચેની પેનલ એકદમ બ્રોડ અને એકદમ હેવી વર્કની રહેવાની છે, સાથે ઉપર એકદમ સિમ્પલ સોબર અને એકદમ પ્રોફેશનલ લુકની રહેવાની છે. તો કોન્સેપ્ટ કેવો યુનિક અને એકદમ જોરદાર છે. તો જે બેનો આટલો ડિફરન્ટ વેરાયટીનો કોન્સેપ્ટ અને એકદમ ડિફરન્ટ વેરાયટીની સાડી ગોતતા હોય ને એની માટે આજનો આર્ટિકલ બેસ્ટ લઈને આવ્યા છે. અને જેમની ઘરે પ્રસંગ હોય અને સાઈડના ફંક્શનવાળા વતન હોય ને એની માટે પણ આ સુપર સાડી રહેવાની છે. તમે ચાંદલા, ચુંદડી, શ્રીમત, લાડવામાં તમે આવું સાઈડ ટાઈપનું કલેક્શન પહેરીને જાઓ ને તો ડિફરન્ટ લાગે અને જોરદાર લાગે. તમે કલેક્શન જો કેટલું જોરદાર અને મસ્ત છે. કોટન બેઝ ઉપર છે એટલે બધી બહેનોને છે ને બહુ મજા આવે પહેરવાની, આરામથી પાટલી પડી જાય એવું મસ્ત મજાનું કોટન રહેવાનું છે. સાથે ઓલ ઓવર કોન્સેપ્ટ છે એટલે નાના હોય કે મોટા બધાને સરસ લાગે ને એવું સુપર હિટ કોન્સેપ્ટ લઈને આવ્યા છે. સાથે બ્લાઉઝની વાત કરીએ ને તો ખૂબ સરસ મજાનું આપણે બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝ આપણે સાડીનું સિમિલર રહેવાનું છે. નીચે આખો રોઝ ગોલ્ડનું પેનલ રહેવાની છે એ મોટી સાઇઝમાં, સાથે ઉપરની સાઈડ છે ને નાની પેનલ રહેવાની છે, એટલે બ્લાઉઝ પણ એટલું યુનિક અને સરસ મજાનું બનશે. અને સાડી તો ડિફરન્ટ છે જ તે. અને સિંગલ કલર હોય એટલે તમારે લોંગ ટાઈમ સુધી સાડી ચાલવાની છે. અને કોટન બેઝ ઉપર છે ને તો એકદમ લાઇટ વેર છે હો ભાઈ. અને વર્કનું ફિનિશિંગ તમે જો કેટલું મસ્ત જોરદાર અને એકદમ ડિફરન્ટ છે. તો જે બેનો એટલું મસ્ત યુનિક વર્કમાં એકદમ ન્યૂ વેરાયટી ગમી હોય ને તો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. બાકીના કલર બધા એકથી એક જડ્યા હતા અને એકથી એક જુઓ ને એકદમ યુનિક અને એકદમ ફેન્સી રહેવાના છે. એમાંય જો જે બહેનોની ઘરે પ્રસંગ હોય ને અને રાણી કલરનો કોન્સેપ્ટ પહેરવો હોય એની માટે મસ્ત મજાનો રાણી કલર રહેવાનો છે. રાણી કલરમાં આટલો સરસ ડિફરન્ટ કોમ્બિનેશન અને એટલો લુક સરસ આવ્યો હોય ને તો મારી બહેનો ભૂલાય નહીં. ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય તો બુક કરાવી લેવાય. કલર મેચિંગ હું સ્ક્રીન ઉપર બતાવતી જાઉં, એમાંથી કોઈ પણ કલર મેચિંગ ગમે ને એના સ્ક્રીનશોટ લેતા જજો, કારણ કે આટલી મસ્ત ફેન્સી વેરાયટી અને પ્રોફેશનલ લુકની સાડી હોય ને એ છે ને ફટાફટ બુક થઈ જાય અને વેચાઈ જાય, કારણ કે આટલું સુપર કલેક્શન હાવ ઓછું જોવા મળે અને મળ્યું હોય ને તો મારી બહેનો હારવાર છે ને સ્ક્રીનશોટ લેતા જ રહેજો. તમે જોઈ શકો છો કેટલો મસ્ત એકદમ યુનિક આપણે રામા કલર રહેવાનો છે. રામા કલર પણ એજમાં નાના હોય કે મોટા બધાને સરસ લાગે અને બધામાં વર્કનું ફિનિશિંગ તમે જોઈ શકો છો કેટલું જોરદાર છે અને પ્રાઇસ વાઇઝ એકદમ લો છે. લો રેન્જમાં આટલું મસ્ત વિવિંગવાળું કામ મળતું હોય ફેબ્રિક સાથે વણાકમાં તો મારી બેનું ભૂલાય નહીં. ફટાફટ મનગમતા કલરનો સ્ક્રીનશોટ લઈ લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેવાય. અને સાથે સાથે મરૂન કલર પણ આવી ગયો છે. જે બહેનો અત્યારે છે ને મરૂન કલરના શોખીન હોય ને એને તો બહુ મસ્ત લાગે અને મરૂન કલર અત્યારે ટ્રેન્ડિંગમાં છે બેનો, એટલે હારવાર સ્ક્રીનશોટ લેતા જ રહેજો.
અને એકદમ પાર્ટી લુકની કલેક્શન પહેરતા હોય એની માટે નેવી બ્લુ કલર પણ એકદમ બેસ્ટ રહેવાનો છે. નેવી બ્લુ કલર પહેરતા એકદમ રીચ અને પ્રોફેશનલ લુક લાગે અને પહેરી હોય ને તો કાંઈ ઘટે ને એટલો જોરદાર લુક આવે. તમે જોઈ શકો છો, હરેક પીસમાં એકદમ સરસ લુક આવે છે, વર્કનો, ફિનિશિંગનો અને જોરદાર કોન્સેપ્ટ લાગે છે બેન. અમુક ટાઈમે કેવું હોય, વર્કનું કામ હોય ને તો અમુક કલરમાં સૂટ ન થાય, પણ આ એટલો યુનિક વેરાયટીનો કોન્સેપ્ટ આવ્યો છે ને તો હરેક સાડીમાં એકદમ જોરદાર લુક આવે છે વર્કનો. એમાંય તે જે આ કોફી લવર હોય ને એની માટે તો જોરદાર છે, કેટલો જોરદાર લુક આવે ને, એકદમ ડિઝાઇનર પીસ પહેરો ને એવું સરસ મજાનો લુક આવશે. તો જે બહેનોને જે કલર મેચિંગ ગમ્યો હોય ને એના સ્ક્રીનશોટ લેતા રહેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે કોટન બેઝ ઉપર આટલું સરસ મજાની આર્ટિકલ અને આટલું મસ્ત ફેબ્રિક સાથે બધું વર્કનું ફિનિશિંગ અને આટલું જોરદાર કલેક્શન આવ્યું હોય ને તો મારી બેનું ભૂલાય નહીં. ફટાફટ મનગમતા કલરનો સ્ક્રીનશોટ લઈ લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લે. તમે જોઈ શકો છો, આર્ટિકલ કાંઈ ઘટે નહીં એટલો જોરદાર લુક આવે છે. એકદમ પ્રોફેશનલ લુકમાં કાંઈ ઘટે ને એટલો જોરદાર પીસ લાગે હો બેન. અને કોટન બેઝ ઉપર છે એટલે ફૂલ બેનુંને કમ્ફર્ટેબલ રહેશે પહેરવામાં. એકદમ મસ્ત મજાની લાઇટવેર હળવી રહેવાની છે સાડી. સાથે બધું કામ ફેબ્રિક સાથે વણાકમાં હોય ને એટલે તમારે છે ને કોઈ દી નીકળે નહીં અને કોઈ દી છે ને તમારે નીકળવાનું નથી. અને આર્ટિકલ બંને બાજુ સિમિલર છે બેન. તમે જોઈ શકો છો પાછળની સાઈડ અને આગળની સાઈડ અને વર્કનું કામ એ બંને બાજુ સરખું છે. જો પાછળની સાઈડ અને આગળની સાઈડ, એટલે બધું કામ ફિનિશિંગ વાળું છે, ફેબ્રિક સાથે વણાકમાં છે. એટલે આટલો જોરદાર પીસ આવ્યો ને તો મારી બહેનો તમારા મનગમતા કલરનો સ્ક્રીનશોટ લઈ લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય, કારણ કે આર્ટિકલ એકદમ લો રેન્જમાં એટલું પ્રીમિયમ મળતું હોય તો મારી બહેનો ભૂલાય નહીં. ફટાફટ સ્ક્રીનશોટ પાડી નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. અને આવી રીતે નઈ નવું કલેક્શન જોવું હોય ને તો અમારી શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. એટલે ડેઇલી વેરમાં તમને ફેન્સી, પ્રીમિયમ અને લો રેન્જમાં એકદમ સુપર કલેક્શન જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.